નમસ્કાર મિત્રો, આપ સર્વનું સ્વાગત Shivamvavechi પર અને હું છું આપનો દોસ્ત શિવાજી રાજપૂત. મિત્રો, CETનું રજિસ્ટ્રેશન અત્યારે ચાલુ છે. એમાં રજિસ્ટ્રેશનને લગતા કેટલાક પ્રશ્નો આવી રહ્યા છે, ઘણા મિત્રોને એમાં સમસ્યા આવી રહી છે. તો આ સમસ્યાનું સમાધાન શું છે અને રજિસ્ટ્રેશન થયું કે નહીં ખબર કઈ રીતે પડે, એ માટે આપણે શું કરવું, એ બધી જ જે સમસ્યાઓ છે, જે પ્રશ્નો છે એની ચર્ચા આપણે વિડીયોમાં કરવાની છે. સાથે સાથે રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું એની પણ ચર્ચા વિડીયોમાં કરીશું. તો વિડીયો સાથે છેલ્લે સુધી સંકળાઈ રહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, બીજા મિત્રો સાથે પણ શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ તો રજિસ્ટ્રેશન કરવા માટે તમારે જે જ્ઞાન સાધનાની આપણી જૂની વેબસાઇટ છે gssygug.in ઉપર આવવાનું છે. એના ઉપર આવશો એટલે અહીં CET based schemes 2025 લખેલું છે. એમાં વિદ્યાર્થી રજિસ્ટ્રેશન લખેલું છે, એના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે કે આ પ્રકારનું પેજ ઓપન થશે. હવે મિત્રો, રજિસ્ટ્રેશન કરો એના પહેલાં તમારા પાસે વિદ્યાર્થી માટેના જરૂરી ડોક્યુમેન્ટ હોવા જોઈએ. હવે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે અને એ ડોક્યુમેન્ટ કયા અધિકારીના હોવા જોઈએ એની પેજ છે, આખું પીડીએફ ફાઇલ એ હું ડિસ્ક્રિપ્શન લિંકમાં મૂકી દઈશ, ત્યાં તમે ડાઉનલોડ કરી લેજો. એટલે કયા વિદ્યાર્થી માટે કયા સર્ટિફિકેટ જોઈશે એ બધું તમને ત્યાંથી માહિતી મળી જશે. હવે મિત્રો, રજિસ્ટ્રેશનનું પેજ છે, એમાં તમારે વિદ્યાર્થીનો ડાયસ કોડ એન્ટર કરવાનો છે. ડાયસ કોડ એન્ટર કરવાનો છે, પરંતુ હવે તમારા સ્કૂલમાં કેટલા વિદ્યાર્થીઓ મેરિટમાં આવ્યા છે અથવા તો કેટલાનું રજિસ્ટ્રેશન બાકી છે એ જાણવા માટે તમારે અહીં જે ઉપર ત્રણ ડેશ દેખાય છે એના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર અહીં ક્લિક કરશો એટલે આ પ્રકારનું પેજ ઓપન થશે. અહીં તમારે સર્ચ સ્ટુડન્ટ ઉપર જવાનું છે. અહીં તમારો જિલ્લો, તમારો તાલુકો અને તમારો શાળાનું નામ પસંદ કરવાનું છે. શાળાનું નામ પસંદ કરશો એટલે તમારી શાળામાં જેટલા વિદ્યાર્થીઓ પાસ થયા છે, મેરિટમાં આવે છે, એની યાદી આવશે. મિત્રો, અહીં મારી શાળામાં 13 વિદ્યાર્થીઓ મેરિટમાં હતા, એમાંથી મેં 3-4 વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન કરી દીધું છે, એટલે એ વિદ્યાર્થીઓ અહીં સો નથી બતાવતા, નહીં તો તમારે અહીં પેજ 1 અને પેજ 2 બતાવશે, એ 10થી વધારે હશે તો એ પેજ ઉપર જઈને તમે તમારા વિદ્યાર્થીઓ કેટલા છે જોઈ શકો છો. હવે મિત્રો, જે વિદ્યાર્થીને તમારે રજિસ્ટ્રેશન કરવું છે એ વિદ્યાર્થીનો ડાયસ કોડ તમારે સિલેક્ટ કરવાનો છે. ડાયસ કોડ સિલેક્ટ કરી અને અહીં જે સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન છે એના ઉપર ક્લિક કરવાનું છે. અહીં વિદ્યાર્થીનો એ ડાયસ કોડ એન્ટર કરવાનો છે. ડાયસ કોડ એન્ટર કરશો એટલે વિદ્યાર્થીની ડિટેલ આવી જશે, જેમાં વિદ્યાર્થીનું નામ, પિતાનું નામ, એની જન્મ તારીખ, હવે અહીં એની જેન્ડર આવી જશે. ત્યારબાદ અહીં જે સર્ટિફિકેટ અપલોડ કરવાનું છે વિદ્યાર્થીનું બર્થ સર્ટિફિકેટ અપલોડ કરવાનું છે. તો બર્થ સર્ટિફિકેટ અપલોડ કરવા માટે તમારા મોબાઈલમાં એનો ફોટો હોવો જરૂરી છે. એ જેપીજી, પીએનજી, પીડીએફ કોઈ પણ ફાઇલમાં મેક્સિમમ 5 MB સુધીનું ડોક્યુમેન્ટ તમે અપલોડ કરી શકો છો. તો એ ચૂઝ ફાઇલ ઉપર ક્લિક કરવાનું છે. જ્યાં પણ એ સર્ટિફિકેટ ફોટા સ્વરૂપે કે ફાઇલ સ્વરૂપે પડ્યું હોય એ સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ અપલોડ ઉપર ક્લિક કરવાનું છે. અપલોડ ઉપર ક્લિક કરશો એટલે એ અપલોડ થઈ જશે.
અપલોડ કરશો એટલે કે આ પ્રકારનો ઓપ્શન અહીંયા આવશે, ફાઇલ અપલોડેડ સક્સેસફુલી બતાવશે, એટલે કે તમારી ફાઇલ જે છે અપલોડ થઈ ગઈ છે અને વ્યૂ પર ક્લિક કરી તમે ફાઇલ પણ જોઈ શકો છો. એવી જ રીતે તમારે કેટેગરી જોવાની છે વિદ્યાર્થીની, જે યોગ્ય જે કેટેગરી પસંદ કરવાની છે. ત્યારબાદ બાય ડિફોલ્ટ આવશે, છતાં કોઈ ભૂલો તમે સુધારી પણ શકો છો. ત્યારબાદ એનો ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું છે, જે અગાઉ કર્યું એ રીતે જ, અને સિલેક્ટ કરવાનું છે, અપલોડ કરવાનું છે, એટલે ઉપર બતાવ્યું એ રીતે જ ફાઇલ અપલોડ સક્સેસફુલી બતાવશે. ત્યારબાદ સ્પેશિયલ નીડ્સમાં જવાનો ઓપ્શન આવશે, જેમાં વિદ્યાર્થી જો વિકલાંગ હોય તો યસ આપવાનું છે. એની જે વિકલાંગતાના ટકાવારી લખવાની છે, કયા પ્રકારનો વિકલાંગ છે એ પસંદ કરવાનું છે અને એનું વિકલાંગતાનું સર્ટિફિકેટ હોય તો અપલોડ કરવાનું છે. જો સર્ટિફિકેટ નહીં હોય તો તમારે અહીં પ્રોસેસ આગળ થશે નહીં, એટલે એ નો આપવાનું રહેશે. તો અહીંયા જો કે વિદ્યાર્થી વિકલાંગ નથી એટલે આપણે નો આપીએ છીએ. ત્યારબાદ વિદ્યાર્થી 1થી 5 ધોરણ જ્યાં ભણ્યો છે એ તમામ શાળાનું જે હિસ્ટ્રી છે બતાવશે, સીટીએસ હિસ્ટ્રી બતાવશે. ત્યારબાદ એનું રહેઠાણનું એડ્રેસ બતાવશે. એમાં પણ જો ભૂલ હોય તમે સુધારી શકો છો. હવે આ વિદ્યાર્થીને કઈ યોજનાનો લાભ મળવાપાત્ર છે, અત્યારે યોજના પસંદ કરવાની નથી, માત્ર એને મળવાપાત્ર યોજના અહીં બતાવશે. છ સ્કીમમાં ક્લિક કરશો એટલે વિદ્યાર્થીની જે લાગુ પડતી યોજના હશે બતાવશે. વિદ્યાર્થીની કેટેગરી અને વિદ્યાર્થી સરકારીમાં કે પ્રાઇવેટમાં ભણ્યો છે એના આધારે વિદ્યાર્થીની અહીં જે યોજનામાં ફેરફાર થઈ શકે છે. જેમ કે જો પ્રાઇવેટ એટલે કે ખાનગી શાળામાં ભણેલો વિદ્યાર્થી હશે તો એના માટે માત્ર રક્ષા શક્તિ સ્કૂલ જ ઓપ્શન ઓપન થશે. જો વિદ્યાર્થી એસટી હશે તો એના માટે એક વધારાનો વિકલ્પ પણ ઓપન થશે. તો આ રીતે એની યોજનામાં ફેરફાર કેટેગરી પ્રમાણે અને એ જે અગાઉ સ્કૂલમાં ભણે છે એના આધારે ફેરફાર થશે. અહીં પિતાનો નંબર ઓટોમેટિક આવશે. મેં તે હાલ નંબર કાઢી દીધો છે, પણ જ્યારે તમે એ ડાયસ કોડ એન્ટર કરશો એટલે વિદ્યાર્થીનો નંબર પણ આવશે વાલીનો. અહીં તમારે સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરવાનું છે. હવે મિત્રો, સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે વાલીના ફોનમાં ઓટીપી જતો રહેશે, પરંતુ અહીં કોઈ ફેરફાર થશે નહીં. અહીં ઓટીપી સેન્ટ કે એવું કોઈ પણ લખેલો મેસેજ આવશે નહીં. વાલી જોડેથી ઓટીપી લઈ અને અહીં તમારે વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું છે. વેરીફાઈ ઉપર ક્લિક કરશો તો પણ અહીં તમને મોબાઈલ નંબર વેરીફાઈડ કે ઓટીપી વેરીફાઈડ કે એવું કોઈ ઓપ્શન આવશે નહીં, કે આની અંદર આ કલરમાં પણ કોઈ ફેરફાર થશે નહીં. એટલે એ તમારે એની ચિંતા કર્યા વગર અહીં પાસવર્ડ તમારે સેટ કરવાનો છે. પાસવર્ડમાં એક આપણે નોર્મલ ફોર્મેટ રાખવું જે યાદ રહી શકે એમ, કારણ કે હવે આગળની પ્રોસેસ જે આવશે જેમાં વિદ્યાર્થીની શાળાની પસંદગી કરવાનો આવશે ત્યારે લોગિન કરવા માટે પાસવર્ડ ફરજિયાત જરૂરી છે. તો એ પાસવર્ડ યાદ રહે એ રીતે રાખો અને બને ત્યાં સુધી બધા જ વિદ્યાર્થીનો એક જ પાસવર્ડ રાખો તો વધુ સારું. તો એનો ફોર્મેટ પાસવર્ડનો આ રીતે હોઈ શકે. તો ABC@1234, મતલબ કે એબીસીડીનો પહેલો અક્ષર કેપિટલ, એ કોઈ પણ એક અક્ષર કેપિટલ હોવો જોઈએ, બાકીના સ્મોલ હોવા જોઈએ. એમાં નંબરનો પણ ઉપયોગ થયેલો હોવો જોઈએ અને જે કેરેક્ટર સ્પેશિયલ કેરેક્ટર એનો પણ ઉપયોગ થયેલો હોવો જોઈએ. જે પાસવર્ડ તમે અહીં લખો છો એ જ પાસવર્ડ બીજી વાર અહીં લખવાનો છે. ત્યારબાદ તમારે અહીં એગ્રી That all information entered is true to the best of my knowledge, એના ઉપર ટિક કરવાનું છે, ટિક માર્ક કરવાનું છે. ત્યારબાદ સબમિટ રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરવાનું છે. હવે મિત્રો, સબમિટ રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરશો એટલે રજિસ્ટ્રેશન સક્સેસફુલી કે એવું કોઈ મેસેજ અહીં બતાવતું નથી અત્યારે. આગળ કંઈ સુધારા થાય ને બતાવે તો બરાબર છે, પરંતુ હાલ કોઈ મેસેજ તમને ખબર નહીં પડે રજિસ્ટ્રેશન થયું કે નથી થયું. પરંતુ એને જાણવા માટે તમારે જે તમે પાસવર્ડ સેટ કર્યો હશે એ લાઇન બ્લેન્ક થઈ જશે, મતલબ કે જે તમે પાસવર્ડ લખ્યા હતા એ પાસવર્ડવાળું ફરીથી હતું એમને એમ કોરું થઈ જશે. તો તમારે સમજી જવાનું કે તમારું વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન થઈ ગયું છે. બીજો ઓપ્શન છે વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન થયું કે નહીં જાણવા માટે. તો તમારે એ વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન થયું કે નહીં જાણવા માટે તેના માટે તમારે સ્ટુડન્ટ રજિસ્ટ્રેશન ઉપર જવાનું છે અને અહીં આપણે એક વિદ્યાર્થીનું ડાયસ કોડ એન્ટર કરી. હવે તમે જોઈ શકો છો કે અહીં તમે મેસેજ બતાવશો ઉપર, "Your Aadhaar ID is already registered." એવું ફરીથી જોઈ લો તમે, આ રીતે મેસેજ ઉપર બતાવશે આવો. તો આવું જે બતાવે એનો મતલબ કે વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન થઈ ગયું છે. તો જે જે વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન થઈ જશે અને આ પ્રકારનો મેસેજ તમે ફરીથી ચેક કરીને નક્કી કરી શકશો કે રજિસ્ટ્રેશન થયું કે નહીં. અને બીજી વસ્તુ એ છે કે અહીં જે સર્ચ સ્ટુડન્ટ ઓપ્શનમાં એ વિદ્યાર્થીનું નામ નહીં બતાવે, મતલબ કે વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન થઈ ગયું છે. આ મિત્રો કોઈ ઓફિશિયલ માહિતી નથી, પરંતુ જે મેં અત્યારે અખતરો કર્યો એના આધારે આજે રિઝલ્ટ મળ્યું એ તમને હું કહું છું. છતાંય કોઈ નવી અપડેટ આવશે અથવા તમારી પાસે પણ આના વિશે કોઈ વિશેષ માહિતી હોય તો કોમેન્ટ કરજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, બીજા મિત્રો સાથે પણ શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી આપ સૌ મિત્રોને જય માતાજી, જય હિન્દ, જય ભારત.